જય મુરલીધર. મિત્રો, અત્યારે તો આધુનિક યુગમાં પાણી ભરવા માટેની ખૂબ સારી સગવડતાઓ થઈ ગઈ છે. એમ કહી શકાય કે ગૃહિણીના ગોળા સુધી નળ પહોંચી ગયા છે, એટલે કોઈ જરૂરિયાત નથી. પણ પ્રાચીન સમયમાં આખા ગામ વચ્ચે એક જ કૂવો હોય અને એ કૂવામાંથી પાણી ખેંચી, સિંચી અને બહાર લાવવાનું હોય. આમાં દોરડું ભરાવવામાં આવે અને દોરડાની નીચે ડોલ, એ ડોલ નીચે કૂવામાં જાય, દોરડું ઢીલું મૂકે એટલે, અને પછી એ દોરડું ખેંચતા પાણીની ડોલ બહાર આવે અને એને પછી બહાર હાંડામાં, ગાગરમાં કે ગોળીમાં ભરવાની હોય. આ પ્રાચીન કૂવો છે. આપ જોઈ શકો છો કે આટલા વર્ષો પછી પણ આના આ કાળમીંડ પથ્થરના કામને કંઈ થયું નથી. ઘડેલા કાળા પથ્થરની આંટ આટલા વર્ષો પછી પણ અકબંધ છે. આપ જોઈ શકો છો, ચારે તરફ એક સાથે પંદર વીસ બહેનો પાણી ભરી શકે એના માટે અલગ અલગ આ ગરેડીઓ હોય છે. અને સિંચણ, પાણી સિંચવાના જે દોરડાને સિંચણ કહેવામાં આવે છે. એ સિંચણની નીચે ડોલ હોય, એ ડોલ નીચે જાય પછી આ જે કાળમીન પથ્થર છે ત્યાં આમ સામે પગ રાખી અને એ સિંચણ ખીચવાનું હોય છે, ત્યારે ડોલ ઉપર આવે છે. હવે તો આવા કૂવાઓ પણ નામશેષ થઈ ગયા છે. આવા ગરેડાઓ પણ ક્યાંય જોવા નથી મળતા. આ કૂવામાં આપ જોઈ શકો છો, આજે પણ પાણી છે અને આ કૂવાનો ઉપયોગ હવે તો મોટર દ્વારા પાણી ખેંચીને થાય છે, પણ આ કૂવામાં આપ જોઈ શકો છો આજે પણ પાણી છે જ. અંદર કબૂતરોનું નિવાસસ્થાન પણ છે. મહાદેવર.